ડીજે વાગે છે. ઓહો, ઓમ પતંગ સગે છે ને તય જોવો તો ઓમ પતંગ સગે છે. આ તો ઉતરાણ છે તે ગજબના પતંગ સગે છે તય જોવો તો.
અને હું ડીજે વાગે છે.
ઓહો, ડીજે વાગે છે ને તય જોવો તો. આ જોવો કે આ પેલો લાડો જાય કપાઈ ને જોજો આ કરી છે. ઓ યા, હા હા હા, કોઈ દોડીઓ લાયા છે ને વળી પાછા ડીજે એમ તો વગાડી સંગાત તાણે ડીજે બીજે બધું વાગે સંગાત ના જબર નાસ્તા પાછા.
હમ.
આ તો તાના હું છે, આ બધું આપણે તો તાને શું બધું કરીએ નહીં તાને.
ના.
હા, મારા હજી કોઈ મળી નહીં આજે પાછું ના કહું આમ તો મારા ઉતરાણ થઈ જાય તે
કોઈ નહીં.
કોઈ આવી જ ના. આજ તો શિખર ઉતરાણ જેવું લાગતું નહીં મને કોઈ હાલું શિખર શો બધા કોઈ વૈયા છે તાણે.
જુમા, એ જુમા,
ઉત્તરાયણનું.
અમારે આયા લાલભા આવું છે.
શું કર્યું?
બે લાલભા આવો.
ઉતરણ છે, શું કર્યું?
કોઈ નહીં, શું કરે યાર, નર્વસ બે રહ્યો છે યાર તને.
કેમ તે આબુ ના પડે ઘર બાજુ?
તો હું વળી કીધું મારા ઘેર કોક આવે તો વળી પાછું ઘર સુધી મેલી ના જવાય કે યાર.
એ વાત સાચી છે. ઓહો, હા, પતંગ તો જબ્બર ના વાગા છે, જો કે શું શું વગાડે છે.
કોઈ પતંગ સગે છે તું જોવું તો આ જો છોકરો હા હાથ નહીં ખાતા તું જોવું તો આ વરિયાળી હોત અહીં બેહી રહ્યો છું તું જોવું તો વરિયાળી બરિયાળી શાપ ભાગી નાખે છે.
હાથ નહીં ખાતો આજ તો. પણ તહેવારનું કોઈ બોલવાનું નહીં પાછું.
બોલવાનું નહીં પણ યાર વસી પડે આપણે નેડીએ થઈને જાય આવડી.
વસી પણ વાત સાચી છે, પણ વરિયાળી ભાગ તો એ આ તહેવારનું ના બને.
શું કરી પેલું આયોજન કર્યું કે નહીં કરી પાછું કોઈ?
લેવા જવાનું છે, આયોજનમાં તૈયાર છે.
ઓ તને કેટલા દાડા મહિનાથી વાત કરી છે, હજી લેવા જવાની.
એટલે હું લઈને ગોમમાં આવું,
પણ ભાઈ તારા ઠેકોણા કરીને મેં લેવું હતું કે આપણે આજે
એ તો લઈ આવું છું. કેટલી વાર થયો? 10 મિનિટ થા.
10 મિનિટ થાય.
હવે હું હાલ લઈને આવતો રહું છું.
પેલું મોળા વાળું છે ને
ઓહો, તને વાત નતો કરી ગયો હું?
એટલે મને બતાવજે પાછો, એકલો એકલો ના લઈ લઈને કોઈ મારે શું કરવાનું હોય તાન
મારા ભાઈ બનશે, હું તને ના હાલું? તહેવાર છે આ તો.
લેવું તો પડે ભાઈ આ તહેવાર એટલે અને પાછો આજ તો હવારોનો બેહી રહ્યો છે જે તું જોવું તો પતંગ જ જોવું છે આજ તો આખો દાડો.
આમ તો શું આપણે લઈએ છીએ. ને શું જોતો જ નહીં હોય કે
ને અસર દેખાતું જ નહીં ને અસર કોઈ આધાર જ દેખાય પતંગ જ તું જોવું તો તાણે.
ઓમ નામ જોઈ રહ્યું છે. બોડીએ થાકી છે તારા તો.
આ જો કે કેટલા પતંગ સગે છે ભાઈ, હોર રાખવી પડે.
પતંગ તો આ કેટલા જોઈ જોક.
આ વરિયાળી બરિયાળી કોઈક ભાગી નાખે તો વળી નકમ પડે.
એ તો મોય શોખ ભાગ એવું હોય યાર, છોકરો બધો હરખો ના હોય.
કન્યા ઓ પેલા જાઓ કન્યા જઈ કન્યા મળી ગયું જો હવે ગુંસળીઓ ખાય.
ઓ જય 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 જય. એ ગુણસર્યો ખાય છે, ગુણસર્યો ખાય છે.
ઓ હો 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 હો, ગુંસળીઓ જો કે ખાય છે તું જોવું તો કેસીન લાઈને શું આમ પેલા નાખ ટોપવાની પેલા પેલા
હું એ રહ્યો હોક ટોપમાં નાખમાં વાતો પર હું લઈ આવું.
લઈ આવજે તું જા.
અને તું શોકણ આવશે? હું નહીં આવું આમ ઘેર વાટમાં હોય ઘેર તો તાર છોકરો બધો હોય ને.
તને શું જે તને શું ભેગા થવું આપણે તારું હેડ આવું હમણાં તું લઈને આવે પછી કશો વાંધો નહીં જા.
તું વાટમાં આવ, તું ઝડપી આવજે પાછો. હા હો.
હા અલે એ શું સીધા પડ્યા છે એડો મળે. અલે અલે
આ જૂત કરા કાળી જોયા,
અરે શકલા પેલા બોલ્યા, શકલા પેલા બોલજે.
જૂત કરા પેલી ટુક્કલ તો જોયા, એનો શેડો છેટલો જાય જોત્યા,
એ નહીં લૂંટવા જવા તું ઓય ઓય બે બસ આ પતંગ જ ભાડે છે બસ, બીજું કોઈ ભાળતા જ નહીં.
એની ટુક્કલ જ જોત ખરા. આપણે પતંગ તો જોયા, હા
પતંગ સિવાય કોઈ ભાળતો જ નહીં છોકરો તો.
પેલું મેણિયું તો જોયા, મેણિયું તો જોયા,
ઓહો ઓહો જોઈ છે ના હોય તો બે
પૂંછડી વાળું જોયા, કપાઈ ના આવે તો થઈ સીધું હોય આવશે, આટલા જ આવશે.
ત્યાં મને ગજબ કરે રે પૂંછડી ગળીમાં મેળ્યું. અરે શકલા વાપરતો જ નહીં, આ શું જોઈ રહ્યો છે?
શેળો પાછો જૂ મોટી તો આટલા જ આવશે. અલે આ પતંગ તો જોવા થાય, હું બે આ તો ઉત્તરાયણ થાય યાર, બેહવા ના હોય.
બે બે પતંગ તો આ હવારોનો પતંગ જ જોઉં છું તને.
આ જોવા ખરા પતંગ તો જોવા થાય.
શું હવારોનો શું ટીસો તને?
આ પતંગ ચડાયા હતા ને યાર, દેવાની હતો, દેવાની હતો.
પતંગ સડાવું પણ હોય ઘર વગર સડાવું તો દેવાની દેવાની હું છે આપણા ઘેર પતંગ ચગાવવાના હોય.
આ પતંગ બધા શકતા હતા ઈ.
તું તારા આપણા ખેતરમાં આવી હેરા લૂંટ બધા તું તાર.
આ લૂંટું છું પણ એ તો જોવા જ દે આમ,
તને ઓહો હો હો કોઈ પતંગ સગી સાથ તો ના હોય પેંડી જે વાગે છે નાસવાના જ હોય તું તો ઈ કણ જોવા તો તને
વાંધો નહીં તો. ના હાલ નહીં જવું અત્યારે, નહીં અત્યારે નહીં મજા આવે. હમણાં મોડા નાસવાનું થઈ રહીએ, અત્યારે મજા ના આવે.
કોઈ તો ઓમ ડીજે વાગે છે ને અડધો ઓમ ડીજે વાગે છે ને આજ તો
હા ડીજે નો પ્રોગ્રામ રાખ્યો છે પણ અત્યારે પતંગ સગાવાના છે હમણાં પછી હું વધનારા ના વધનારા પ્રોગ્રામ છે ડીજે નો રાખ્યો છે.
કશો વાંધો નહીં, આપણા પોર ડીજે વગાડશે, આપણા લાવશી પોર રાખે છે તો એ ભાઈ બનાવી જ નહીં રાખ્યો.
ઓ ભાઈ બનો ડીજે વગાડવાનું રાખ્યું છે ને, વધનારા તો સોરા રાખ્યું છે કે ડીજે નાચ્યું આપણે પેલા પતંગ સગાવશું ને પછી હજુ ડીજે રાખીએ.
હો આપણે નાસવાનું પણ આપણે છે ને તો લોકોને વાદે નહીં ચડવાનું પાછું આખી તું.
સેવા લોકો નાસવાનું હોય એમાં હું વાદે ચડવાનું હોય?
ના ના આ મનખન છોકરો દારૂ પીને રાખે છે એવું નહીં કરવાનું, આપણે દારૂ બારૂ ના પીવાના બા.
ના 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 દારૂ બારૂ આપણો કશું નહીં, બિલકુલ દારૂ હાથ ના લગાવ.
હો
હું બાબા થાય આ આપણા દારૂ નો હાથ નહીં લગાય હપું છું.
લોકોનો છોકરો તો પીવા, આપણે ના પીવાનો દારૂ. તું તાર કીધું ના નાસવાય તું તાર નાસી લેજે, મને મેલી નાચજે તું તાર.
ના નાસું જ ખરો, નાસવાનો શોખ છે એટલે નાસું, નાસવાનો શોખ છે મને એટલે હું નાસ્યો.
તને પતંગ સગાવવાના નાસવાનું ને એ બધું કરવાનું, આપણે દારૂ બારૂ વ્યસન નહીં ચડવાનું.
પણ ના દારૂ તો હાથ નહીં લગાવું બિલકુલ નહીં, હાથ ના અડાડું દારૂ તો.
તને હવ
ઉતરણ થઈને દારૂ પીવાતો દારૂ નહીં રહેવાનું,
દારૂ બારૂ પીવાનું જ નહીં. હોવે શું કેવું પાણી તને આપણે લોકોને વાદે ના ચડાય યાર.
દારૂ નહીં, દારૂ નહીં, દારૂ બિલકુલ હું અડું નહીં.
એટલે
હાર તાણે હું જઉં છું દેવાની, તે પતંગ ચડાય દારૂ નહીં અડું તે તાર, બીજું કોઈ ચિંતા નહીં.
હા તું તાર જો હો ફરો તું તાર કન્યાઓમાં જ પકડો પતંગ તું તાર.
હું કોઈ ટેન્શન તારે લેતા ના. તમારે ઊંઘવું હોય તો ઊંઘજો.
ના હું તો ભાઈ બેહું શાંતિ.
હું હજુ શેઠ રાતે મોડા આવે પાછો, એટલે હું ઉઈ જ ગયો. રાતે ખાવા નહીં, કારણ કે ત્યાં ઊંઘ્યું જલેબી ને એવું બનાવવાનું છે હજી, તે ઈ ખાઈ લેવાનું છે.
હો હા ઊંધિયું જલેબી બધું ખાજે પણ પેલું કીધું હો.
હાર હા દારૂ તો હાથ ના લગાવ, અડું ના. ના આ પતંગ તો જોવા થાય, પતંગ દારૂ હાથ લગાવાય મારે
ઓહો પાછું નકા આપડે પાસે ઘેરે પેલી બાધા ચાલે છે ને તારી પાસે બધું તાણે આ પતંગ તું તાર ઉડાડો છોકરાને, બીજું શું કરવાનું હોય?
ના, એ તો પાછું કરીએ છે બધું.
આ બધા વ્યસન થોડું ચાલવાનું હોય તાણે. જા તું તાર રાગ રાગ. હવ
મારે હાળો પતંગ ચડતો નહીં, મારા દેવા એવા પહાણ જવું પડશે જાણે. દેવા એમ પહાણ જવા પતંગ ચડશે નહીં. લ્યા દેવા ના ખોલું છું યાર, શું હતા એ બધા?
હા, અરે આવો આવો
અલ્યા
હા
ચકા,
દેવા આવ્યો તો આવ્યો તો તારો
તમે ભૂરા અરે પટી ગયું.
એ આ તો હા હાલ
હું કહું છું માને મારા ડોહાઈ ના પાડી દારૂ પીવાની બિલકુલ હાથ ના લગાવતો, બરાબર?
એ તારી હાલ જ ખાલી થઈ ગયો.
એટલે હું અડવાનો નહીં, બરાબર?
તાર નહીં પીવું, ના પાડ્યું તારા નહીં પીવું, રાહ દે તું.
તે પી હું નહીં પીવું, બરાબર? તે પીવો.
પણ આજ તો ઉત્તરાયણ છે બાપુ, તહેવાર ને એવું કશું ના હોય.
અલે ગોડ મહેમાન છે, મહેમાન છે.
અરે આ મહેમાન છે, મહેમાન છે, મહેમાન છે કોના મહેમાન?
હું થોડો બહારનો છું.
બારના હાલ આવ્યો તો નહીં કયો મહેમાન મારે ના પાડી ડોહાઈ યાર, મારો ડોહો
જે ના હોય રાખો
મહેમાનને થોડો હાલો.
મારે એવો છે.
હાલ કે બસ
બસ બસ,
મહેમાન ના
બસ, તૈયાર થઈ જશે. ઈવન ઘેર જવાનું છે પાછું.
લે થોડો પીવો. લે સકા લે.
હાલો હાલો ભાઈ, હાલો.
હું નહીં પીવું, ના
અરે
ના ના, મહેમાનનું મૌન રાખો.
મારે.
અરે તું તો ભાઈ બન છે કે કોણ છે યાર?
અરે આ મારા ડોહાઈ ના પાડી ને હમણાં અવળું થઈ જાય, મારે ઝઘડો થઈ જાય પોલીસ
કશું કશું. હાલો હાલો, લે હાલો હાલો, તમે હાલો.
અરે તારા ડોહાને એસી તેસી તું.
દેવા તું કીધી પણ ના પીવાય, મારે હમણાં લોસો થઈ જાય. હું હમણાં બધા ગાળો દે તો એ વાપરી જાઉં, હું ગાળો મારે કંટ્રોલ થઈ જાય ભાઈ બંધ.
અરે તો ગોડો ચલાવી શકો.
કશું ના થાય તું
હાર પર બીજું નહીં લઉં.
થોડું આટલું જ લેવાનું.
એ કશું ના, માપનું હાલ.
હેડે
બસ બસ બસ,
એ બાપા
ભાઈ એ બોલો, આટલું ઓછું નહીં પીવું, મને ભરી આલું જ પૂરું ભરી આલું, એક જ પીએ પણ
લે મને બાઇટિંગ બાઇટિંગ લે તો તાર બાઇટિંગ. બસ લે બસ દેવા.
પૂરું ભરી આલ, પૂરું
કોરો છે પાછું જોઈએ હો.
કોરું મને કોરું જ હું પાસે નહીં લઉં, એક જ
હા
લે થોડું આ સિંગ પછી શું કા.
એટલે જ.
પતંગ લાયા તા? પતંગ લાયા?
ધાબા પર પડાવીને દેવાનું, ધાબા પર પતંગ ને દોડીને બધું પડી જાય. ઈ દખરો.
એ લે લાલ જાય, લાલ જાય, લાલ જાય, એ જાય, એ જાય,
પેલો જાય.
વાહ જતું લઈ લેજે, લઈ લે.
એ પેલો કરવા બાદ પતંગ જાય, એ જાય.
એ બધું ના પીસ મારા પીવાનું છે. એ બસ બસ
હગા માપમાં થોડું અમે છીએ.
બસ બસ.
ખાટું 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 બહાર છે ખરા માતા શકો છે.
આ હું લેવરમાં આવ્યો છું ના,
ટાઈટ પડ્યું ટાઈટ પડ્યું.
હગા લ્યો કે તને નહીં લીધો.
આમાં
લે થોડો લે.
ટાઈમ છે.
એ લાડવો જાય, એ લાડવો જાય, એ શેરો મારા ઉપર છે. અરે
અરે મને ટાઈમ પીવો માં
અરે અરે મહેમાન ઉભો કરો કે
અલે કાલજો થોડો
પતંગ જો પેલી કાઢી જાય જો તો કિન્યામાં જતી રહેજો.
હવે તું
જોઈ
બધા ડોહી ગયો.
હવે શકલા
થોડો હાલો કે
ઉભા રાખતા નહીં પીવું, મારે પીવું પડે બધું તૈયાર રાડ્યો.
બાબા કે પણ મારી વાત ના ભાઈ.
તાય ફૂલ થઈ ગયા છો, તાય બધા ફૂલ છો,
એક જ ખાલી કર્યો અમે.
એ
તાય ફૂલ થઈ ગયા, મને પીવા તાય કોઈ હું નહીં પીવો દારૂ,
મહેમાન તમે
હા
નીચે દારૂ પીધો
બા ગામ ના છો કે
ઓવા
હગા
મારા ગામમાં આવ્યો કે તમે? હે મારા ગામમાં તમને કોઈ બોલાય હે તો મારા બાપુને કહી દેવાનું પાછું.
હા કોને બાપની તાકાત નહીં આપણે બોલે, આપણા બીજા ગામમાં
આ બાપુ છે ને આ જો આવડા
કોણ કહે ના બોલો તાય હગા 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 માપ મારો, માપ મારો હગા.
ના બોલા. હગા તો થઈ ગયો.
તાય અમારા મિત્ર છો એટલે હગા માપ મારો.
તૈયાર થઈ ગયું.
કોણ કહે આ તાર કોઈને દારૂ પીવો નહીં, મને
શકલા
રાધે રાધે તૈયાર થઈ ગયું તું રવા દે.
આમાં મને તૈયાર ના થઈ જવું, તૈયાર નહીં છો માફ આળો તય તૈયાર હું કદી આજ સુધી તૈયાર થયો છું?
ગોડ ના. લુગડા.
આજ સુધી કદી તૈયાર થયો છું?
એટલે સોટો લાગ્યો હવે.
તૈયાર થયો છું કદી?
આટલું થઈ ગયું કર્યું આમાં. મહેમાન પીવો છે તમે?
હાલો તાણે.
લ્યો.
અરે મન તો હાડા બધું ભમર.
સગલા, આ તારા બાજુમાં કોણ બેઠું છે?
એ આ મહેમાન તૈયાર ના થઈ જાય. મહેમાન, એ પેલા મહેમાન પકડજે. એ મહેમાન પકડ.
આ શેડો જાય, આ શેડો જાય, લેબડા પર, લેબડા પર પકડો
અરે એ મહેમાન,
એ મહેમાન
પેલો.
અરે આ ભોય શું ઊંઘે છે?
પકડ, ઉઈ જાય છે.
ખાટલામાં ઊંઘો ને ઘેરે
મહેમાન હમણાં જ તો એમ કહેતા હતા, કોઈ બોલવું નહીં તો હું ઊંઘવા માંડ્યા યાર. પીવો તમારે, લાવ પેક બનાવી, પેક બનાવ.
હું ફૂલ થઈ ગયો
જોક પણ છોકરો બુમા પાડે
આટલું લઈ લે, આટલું લઈ લે, એટલે પછી નીકળી ગયા આપડે.
મહેમાનને કાલ દે એટલે.
છે, છોકરો આઈ ગયો.
એ પેલો તૈયાર થઈ જશે મહેમાન.
હા.
આ મહેમાનને વધારે પડી છે. આ મહેમાનને વધારે પડી છે. દેવા હાસવીન લઈ જજો.
ના ના, મારો લઈ જા, મારા હાગુ મને હાસવીને લઈ જા.
વધારે પડી છે.
આ બાપુ બાપુ ડોન ગામમાં કોઈ હવે ચકલું અવાજ ના કરે. આ બાપુ ચકલા, મારી વાત પર,
કેમ અવાજ ના કરો? ચકલો છું હું, ચકલો, મારું નામ ચકલો છે.
મારી વાત પર.
કેમ અવાજ ના કરો ચકલો?
ચકલું એટલે તું નહીં લે.
મારું નામ ચકલો છે. ચકલો નામ કેમ તમે લીધું?
અરે તારું નહીં, અરે તું નહીં લે.
ચકલો નામ લીધું છે એમ તમે?
અલે અગા, એવું હેડે જાય
ચકલો એટલે
ચકલાનું નામ, મારું ચકલો નામ છે, જેમ નકલા નામ
બારીમાં.
એ બોલશો બોલશો
લીધું? ખોટું નામ કેમ લીધું મારું?
તું ઉડે છે
હું નહીં ઉડતું.
તાર, તું ચકલો નહીં.
પતંગ ઉડું છું, પતંગ ઉડું છું, પતંગ
પતંગ,
બોલશો
ઉડું છું,
એટલું થાય.
બોલશો બોલશો.
પતંગ ઉડું છું.
મહેમાન બોલશો.
આ પતંગો એ બુરા
એ બોલશો. મહેમાન બોલશો.
હા,
બોલેન
માપમાં નહીં રે બુરા.
બોલશે બોલેન.
હું કશું
બખાડો ના જોવો મારા હમણું તો.
બોલો નહીં, પીવાનું છે, બધું પીવાનું છે.
બધું પી, બીજું મંગાવું પીવા, પણ બખાડો નહીં, અવાજ નહીં કરવાનો મારો.
આ બાટલાઓ કઈ હાજે છો રે તાના?
આ તો ખાલી થઈ ગયા, નાઈ દે કોમ.
ખાલી થઈ ગયું વેલા.
આ ખાટલી થઈ ગયેલા બાટલા રાખે છે.
અને
લ્યો હગા, ઓમાય મુખવાસ ખો.
ના જો, નહીં નહીં કહું.
મારા વાળી હવારમાં બુરા
મારું નામ લીધું. અરે
અરે બખાડો કરી છે,
ના બાપુ, હું નહીં બોલ્યો.
મારું નામ જેમ લીધું દેવલાએ, મારું નામ લીધું છે એમ.
બખાડો નહીં કરવાનો.
હું નહીં બોલ્યો.
બુરા, હું કહું છું, હવારે પેલી ખેપટી હું કે મને ખબર હે કે જો જવું હોય જજે, પણ ડોહીને આવે છે તને ખબર છે. પણ તારા બાપ
ઉતરાણ છે.
મને વાત સાંભળો, મારી વાત સાંભળો. મારો ડોહો સોંભાઈ મને ના પાડેલી છે, દારૂ બળવાનું નહીં. તમે કોઈને તો કોઈને વાત કરી હગા કહેતા નહીં ઘેર પાછા.
ના કહો અગા, મને ઘેરથી ના
હું દારૂ નહીં ફૂલ થઈ
લે હેડો
પાડીને મોકલ્યો તો હું ફૂલ થઈ ગયો છું ને.
ગયો પાછો. ઉભા રહો, ઉભા રહો,
હેડો, પતંગ સગાવ હેડો.
હાલ લેડો ધાબાજી અમે.
ઉભા રહો, મને આટલું મને નહીં થઈ ગયું યાર, તમને થઈ ગયું એટલે મારે લેવું પડશે.
લઈ લે, લઈ લે આટલું.
ઉભા રહો તમારે, તમે કરવા દો, તમે કરવા દો, મને પીવા દો.
ઓને લેવા દે, ઓને ઓછું થયું છે. ઓને લેવા દે, ઓને લેવા દે, લઈ લે. પછી આપણે નીકળી જઈએ, પતંગ ઉડાડવાના છે પાછા.
એ લાડવો જાય, એ જાય, એ પેલો કાર્યો જાય, એ જાય જાય, એ જાય.
પેલો પીળો થાય.
પેલા જોનતી પણ ઘર ઉપર થઈને જાય છે. શેરો પકડે, શેરો શેરો પકડે.
એ આપણે લોટ દોરી છે, લોટ પતંગ જવા દે, જવા દો.
એ મારા પતંગ ચડાવવા
એ હગા આપા પેલા પતંગ સગાઈ હેડો. મારે લાવેલું બધું પડ્યું હો.
મારા એરંડામાં ખબર યાર, કોઈ પહેન એસી ને તેસી માર દઉં હું.
લે હેડ હેડ, ઓટો મારીને આવીએ હેડ.
શોખને એસી ને તેસી મારે માર્યા, મારા એસી ની તેસી માર્યા.
મારા એરંડો
એ હું જાઉં છું, તમારે બધાને આવું હોય
પેલા પતંગ ચડાવવાનું કરો, પતંગ ચડાવવાનું કરો.
આટલું તો નહીં પીવું દળ.
એ
અલે યાર દારૂ ઉકા નાખી દીધો યાર, દારૂ નાખી દેવાનો છે યાર.
નહીં પીવાનું આમ કોઈને.
હેડ જો હેડ.
લેડો
એ દેવા
ના હગા લે ના
બુરા એ પણ
મને અડશો, મને અડશો,
ઊભો થા.
શકલા
મને અડશો, બરો બરો બરો, મને અડશો.
હગા હગા.
એક
હું કહું છું મને ડોહાઈ ના પાડેલી, દારૂ નહીં પીવું.
હા તે
હું દારૂ નહીં પીધો,
ડોહો નહીં કોઈને ખબર પડે.
હેડ જવું પડશે.
લેડો જવું પડશે.
બિલકુલ દારૂ નહીં પીધો.
અમે અમે અમે
હેડ હેડ નકા પાછા હોય
હું બિલકુલ દારૂ નહીં પીધો.
હેડો.
એ કાઢ્યો છે, એ જાય.
મહેમાન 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 મને
હા, હેડું હરી જ છે કે ભાઈ?
ગાવડીને જાવ અહીંથી.
હે મારો પાયો રે મતરો દારૂડો મે. હે મારા પાયો રે મતરો દારૂડો મે.
ઓહો, ઓમ આવે છે ને ઘડી ઓમ જાય છે ને, વાયરે ચડી ગઈ છે, નહીં આવે હાથમાં તો. ઓહો, આપણી પકડી પાડી છે, આમ તો અધર હેડી ગયું છે. હાય, હવારો ને એક પતંગ હાથમાં નહીં આવ્યો. એટલે શકલો હવારો ને એકલે શીખે છેલ્લા ભેગા કરે. હા, ઢેસણ વાગી ઉભા પડે, પણ શું કરવું? આ લાલો આવ્યો હોત તો કોમ થઈ જત, પણ આવ્યો ને હજી લગન.
એ જો માં હું કરશે?
અરે આ લાલા શું કરી મૂકી દે, આવે એટલી કર મેકવાનું છે, આ તો લૂંટવા મજા આવશે.
લે આ લઈને આવ્યો પાલું ને એને મેં નાખ હાલ.
મૂકી દે, આવે એટલી કર,
પણ એ એટલા બધા પતંગ છે તારા હાથમાં શું આવવાના બધા?
આવે એટલી કર કીધું. લાલો આવે એટલી કર કીધું, બે ત્રણ લૂંટું તોય છે.
લે પકડ, ચાલશે પાલું એકલું?
ઓહો, પણ માલ છો બધો.
ઓઠ મેલ્યો પાલું લે આવજો.
ઓહો, તને મને ખબર હોત તો તન
તું વતન બતાવો તો નક્કું મને આબા જ ના દી મારા ભાગમાં.
ઓય બેસ્યું. શું કરશું?
ઓય બેહો કા તડકો સમય તમારે.
બે તન બે તું હોય બે હોય બે હોય કોટોમાં યાર.
ઓય આ બાજુ હું હતો છે, ઓય કોટમ છો મને બે હારું છે.
આ તો મારો પેલો શકલો આવી જાય ને તો યાર લોસો.
એ તો પતંગ સગા નહીં જો આજે ઉતરણ નો
હાય, તો જોવું તો પડે શું તે જો લૂંટતા લૂંટતા કોઈ શું કરે કે
ચોકણ તે અમે મોહણમ જવાનો છે ને આજે તો પતંગ લૂંટું છે.
અમારા શકલાને બે આદા પકડી આલું તો વળી
પૈસા હાલ દેવાનો છોકરોને.
ભાઈ પૈસા હોત તો તને આ બધું મુના લાવત, તને શું કરવા કયો કે
હાલે પી પી લે કે પી.
ખાના વાળું છે ભાઈ, પાલું આવું છે એટલે લઈને આવ્યો તું વળી. દે કાઢ.
લે.
તું લે પેલા, તું લે.
ના ઢોર દે જ પેલા, તને પાલામાં વેમ લાગતો હોય.
આ તો જોણે ધાર કરી બરોબર, આમ ધાર બાર કોઈ કરવાય નહીં. લે લે તું લે લે કે મારા પેલો શકલો આવતો હોય જોઈ લઉં આજુબાજુ છે વળી, મારા લોસો પડે પાછો.
લે પીઓ. તું લે, તું લે, હું જ પીને આવ્યો છું.
કોનાથી લાવ્યો છે?
તું પી તો ખરો, પછી કહું છું.
ટાઈટ છે.
ઓહો મોરોન છે લે.
બસ બીજું જોવું કે
કેમ એટલું જ લીધું?
પેલા જોવું પડે ને ભાઈ, આ તો પેટી હતી હળગી હળગા છે, જોઈએ પેલા.
તું પીવાનું કર ને પેટીને આમ પેલો ચેકલો આવે છે આમ તો.
મોઢા મોઢું કર. ટાઈટ છે, ફૂલ ટાઈટ છે.
કેવું છે? થઈ જ નહીં જાય કે?
કોઈ ના થાય મને તો આવું થોડું થોડું કરતું જ નહીં, પણ આ તો શકલાની બીક થોડી કર.
એવું છે એમ?
શકલાની યાર પલોઠી તો હની વળે ભાઈ આમ તારો વળે.
મારા તો વળી જાય છે.
લે ખાવાનું હું સીધો આવ્યો છું, વરિયાળી ફૂમતા તોડી આવું.
આ કોઈ ખાવાનું નહીં લાવ્યો તે?
લે બે તું કાઢજે લે.
નહીં તો રોજ સાલસી બે હમ.
ના મુખવાસ જોઉં છે, ના મુખવાસ તો જોવો પણ થોડું લેતા આવું બે.
ના ના સાલસી લે, ચાલસી. હા આજે ને આજે આવજે.
અરે હાલ આવું છું, આજે ને આજે કાલ આવ્યો તા.
તો મને આવતા આવતા તો અડધું પી દઉં. હજી ખાશું છે. કોઈ આવતું જ નહીં કે? હા આઠ કેટલા જોલ્યા છો લવ? સોમલો સો જતો રહ્યો. આપણો જ મેળ આવી ગયો છે. આપણે લાયા છીએ તો આપણે જ ના પીએ તાણે. સોમાવ, એ સોમલા.
હા લાવ્યો છું લે. બડી જોરદાર થયું ભાઈ માર તો લાલા.
અલે કોટા વાગે છે તન તો હો વાજ્યા.
આજ કે મને કોટા વાગ્યા છે ને વરિયાળી ઉતારી લીધી છે. મને તો કરી છે મારા બેટા,
શું કર્યું છે?
અડધું કરી નાખી છે. લે લે મુખવાસ ખા.
શોકણ અડધું કર્યું છે?
વરિયાળી તું જોવું તો ઉતાર લીધેલી હતી ને જડી નાખો બધા.
પણ આ રોગ વાળી જ મળી. હા
હા માથાકૂટ નહીં કરું પાછું.
શોકન માથાકૂટ કરું છું. મા ઓલે રાજે જ પાહો.
આ વખત થોડું વધારે લેવું પડશે શકાના આવતા આવતા તો. કોનું બાઈક આવે છે લે, કોક આવે તો છે હું પણ
કોણ આવે છે? કોણ આવે? જો તેમ કાઢ દે.
જતો રહ ભાઈ, એ તો સીધો સીધો નીકળી જશે.
ઓળખતો જ નહીં કા?
ના આ તો ભાઈ બહારનો લાગે છે કોક.
બહારનો છે. તાર છોકરાનો ભાઈ બંધ તો નતો પાછો?
જવા દે હેડો એ તો. ના ના
ઓહો ભાઈ મારા મને તો આ એકલો પી પી કરશે.
હા તને ના મળે પટી ગયું, તાર વારો પટી ગયો.
હું વારો પડી ગયો.
બખાડા બંકર
બખાડા બંધ કર. હું લાવું તું મને આવતો નહીં પીવા.
જો લાલા માથાકૂટ તારે છે જ નહીં કવાય.
હા
જો આખી તું તાર
માથાકૂટની શું વાત છે માં?
પતંગ દોરી બધું હું લાવી દીધેલું છે, ઘેર પડી ગયું છે.
તે ઓય લેતા આવીએ કે હું આ કેટલો ખર્ચો પાડી નહીં લાવ્યો?
શકલો સગાવશે મારો. હું નહીં, મારો શકલો સગાવશે.
એ તો પેલા દેવલા નહીં જો છે.
હું ભલે લૂંટું, વાળમાં પડું, ખેતરમાં પડું, નેડીએ પડું, બધા પડું, પણ મારો શકલો કદી મોઢા ના ડાળે એટલે ના ડાળે ભાઈ.
ઓ આને ફળી ગયું છે, શું થઈ ગયું છે અને એ તો નહીં પીતો. તું માપનું પી.
એટલે આ પાલામાં છોટો કાઢી છું, તાર પીવું હોય પી.
હા,
બીજું બધું મૂકી દો.
પણ માને એ મન તો હાલ.
મજા આવી જશે હો લાલા.
હા,
ઉતરાયણ પતંગ સગાવે જ ના, આપણે સગી જવાય જો.
સગાવે. આપણે સગી ગયા એટલે પતંગ સગી ગયા.
હા હા, આપણે સગી એટલે પણ પતંગ સગી જ જાય.
હા, પતંગ સગી ગયા.
હું તો સગી જ ગયો છું હો.
તને તો થઈ ગયું છે ફૂલ.
તું ફૂલ તો તું છે.
હું નહીં પીધું એટલું બધું.
હું ફૂલ નહીં જો આ કીધું. હા, હું ફૂલ નહીં.
એમ કર, અરે મેલ દે, કાલ પીવા થા.
તને
પણ કાલ વાસી ઉતરણ નું કરશું.
વાસી ઉતરાયણનું લાવશું બીજું આપણા ઘેર લોટ રૂપિયો.
તું શું આલ્યો છો અમારો રૂપિયો? હા,
હવે કશું રાગ રાગ
સમજાવું તેમ.
ભાઈ, આમ ખાવાનું તેમ તો ખાવું તો પડે તાન. વળી યાર ખાઈને થોડી જિંદગી, દુનિયા જિંદગી બધું એક જ છે બધું.
પેલા માવા તો પર પેલા દેવલા ને ચકલા જોતા હેડ.
જો આપણા કોઈ કાવતરું બાવતરું કરતા નહીં, પણ આપણું કોકને આવે એમ દવા બવા ના કાવતરું ના કર્યું હોય.
હા, એ વાત હાચી છે.
કાવતરું બાવતરું કોઈ ના ના ભાઈ.
લેડો
તું તો જબર ઉભો થાય છે એક તને.
એ શોમા
તું યાર, હું યાર મને ઉભો થવા દે.
લે, હું કરું છું પોતાની હેડ.
તું નહીં, હું હાથે થવું છું યાર.
તું ભૂઈ પડી છે.
મને બધું આવડે છે, હું ઊભો થતો નહીં આવડે.
હાથ થઈ જા.
આ બાટલો અલે આ વળી ગયો મારો બેટો.
એ બાટલો ના તોડી નાખ, માલ છે.
જો આપણો પાછું લેડો.
અને પેલું પાલું ના લઈ લીધું તું?
આ 12 કિલો વજન નું છે.
હાલ
70 જેવો મારો બધું શું લઈ લેવું વજન આટલો બધો.
તું હેડ, હું પાલું લેતા આવું.
હા, લેતા પાલું પાલું. જો મારો શકલો ના પાડે એટલે જાણે જગ જીત્યા તા. તું ખબર નહીં હજી. આ હા, આખા ગોમના પતંગ, પેલા લાલાનો શંકાનો બધા પતંગ મારા ઘેર પડશે. આઈ આય કે ઘેર લૂંટવા ઘેર આય, શું ખબર.
તું હો પડતા ખરો કર આગળ હેડ. પેલો પેલો જાય લે સોમલા, પેલો પતંગ જાય લે, આ બાદ લે. પેલો પતંગ જાય જાય.
ઓહો, જવા દે, એ મારા ઘેર જ પડવાના બધા.
એવું છે?
શોખ કોઈ તાકાત નહીં, કોઈ કોઈ ના આવે આપણા આગળ, કોઈ આપણા ઘેર પતંગ લૂંટવા ના આવે.
હા
જો મારી વાર યાર પડે ને તો યાર બાપુ.
હા, તું હોય છે ને તાર વરિયાળી રહી તું.
યાર તો જો એક ડોકો ભાગે ને તો જો
હા, કોણ આવું શીખણ?
કોઈ નહીં આવતો આપણા ઘેર, કોઈ ના આવે ભાઈ. સમલો કાઢીને આવેલો છે કે માં ફાડી નાખ.
લાયક આ મેલ દઉં, મારે પીવા થાય પછી.
ના, એ નહીં મળે.
શેમ?
દેવા પતંગ, મારા પતંગ એ લીધું.
મા પતંગ
એ વધનાર પડી અમુક ચાર મેલો પતંગની.
પેલો રહ્યો.
થાશી ગયા આખો દાડો ઉતરણ ઉતરણ ઉતરણ.
અલે આ તો હારું. બિલકુલ.
અલ્યા તાંડો.
દેવા માટે ડોહો તો દેવા.
અલ્યા
રાજારોની જેસોરી
એ
એ આ તાર છોકરો નહીં છો માં?
અંતાડી જવાનું,
એ
ભાઈ, કોઈ આ તો આ પેલો છે,
304 છે,
અંતર જો.
દેવલો છે.
304 છે.
બે મજૂરે મજૂર ઝડપ.
ઓય કોઈ નહીં, ઓય કોઈ નહીં.
શેકલા બાલો, શેકલા ને દેવલા અંગાત છું એમ કહેતો તો.
જો ચકલો મનો તો લે.
અરે ચકલો હોય છે, ચકલો હોય છે, ચકલો આર્યો, ચકલો આર્યો,
જો શેકલો બોલ્યો, શેકલો બોલ્યો,
કહો નહીં,
ચકલો આર્યો.
શેકલો બોલ્યો.
કહેવાના જરા કોઈ ના ના પાડે ભાઈ. જો
હું નહીં પીતો દારૂ, બિલકુલ પીતો નહીં.
બા કાકાના નરામાં
હા
મેં દારૂ નહીં પીધું.
ભાઈ, જો
મહેમાન પેલું લાવ થોડું. મહેમાન
ના, એ એ
આ તો અરે
તૈયાર.
કોણ છે? આ કોણ છે?
એ
એ
મહેમાન
એ મહેમાન,
મહેમાન મહેમાન
કોનો મહેમાન છે?
મહેમાન બોલશો ને
કોણ? એ તું બંધા, કોનો મહેમાન છે?
હારા મારી મારી કોથળો
ઓ
કોનો મહેમાન છે?
એ
હા, કોનો મહેમાન છે?
કુવાની કોઠે
એ તારી હશે ને તશે મારો મહેમાન છે.
એ દેવલા ચંદ્રાજ
એ માથાકૂટ નહીં, ગેડા હોય એટલે
બોલો નહીં લે, બખાડા બંધ કરો
બખારા બંગાર.
ની બુની શું થઈ ગયું?
મહેમાન ને બોલો ને કે સોડે ઉતર નહીં પડે. હું કેવું મહેમાન?
તમે.
હા,
એ ગેડા હોય તો શું થઈ ગયું?
જો ભાઈ,
કાપો કાઢી ના હું.
એ ગાભો કાઢવાની વાત નહીં, પેલા શાંતિ રાખો,
હું કહું છું દેવા, મારી વાત સાંભળો દેવા.
પતંગ લૂંટો, માથાકૂટ નહીં કરો.
માથાકૂટ નહીં કરો.
પતંગ લૂંટો, માથાકૂટ નહીં કરો ભાઈ.
હું કહું છું ડોહા પણ દારૂ થોડું લઈ લેવો.
હગા થોડું લેતો લે,
જંબર આવી.
જો મારા અંગાતે આ
મારે લેવો છે.
પતંગ લૂંટો,
બોલતો નહીં
તાર ફાધર નહીં લે, તાર ફાધર નહીં.
દડી લાવો, પતંગ લાવો, માથાકૂટ છે જ નહીં કરવાની.
આ તો ફાધર માં લઈ લો.
જો ભાઈ,
હું દારૂ નહીં પીતો.
એ
હા,
બોલવા
એ જગા,
નહીં
નહીં, બોલશો નહીં,
એ આ પણ બિલકુલ
પીધો હોય ઝઘડો
એ
નહીં ગમે.
બોલશો
એ
નહીં પીધો
નહીં,
બુરા બુરા,
પાછો.
બોલશો નહીં, બોલશો નહીં.
તે પેલા બંધો, પેલા બંધો.
શકા તારા, શકા શકા તારા ભાઈ બંધ છે. આ તારા ભાઈ બંધ છે, આમ કરું છું.
હા, એ શોમા,
આ બધા ગોડા જેવા છે, તને
આ તો દેવો તો દેવો, મારો જીગર જાન, મારો યાર દેવો તો દેવો.
હા, અમારો ભાઈબંધ છે, ભાઈબંધ.
આ મહેમાન છે,
ચકલો મારો ભાઈબંધ
ખબર બબર પડતી નહીં.
મહેમાન, મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન.
મારો પક્કો ભાઈબંધ છે.
આ મહેમાન ખરો ભાઈ હો, મહેમાન મને ગમ્યો છે હો.
હા, ભૂરો તમારો મિત્ર તો ભૂરો.
આરામ કરે જો તો ખરો.
એના ખોળામાં ઊંઘી જતો, હું ખોળામાં ઊંઘી
પાક્કો ભાઈબંધ છે.
ના ના ડોબા એવું નહીં.
એ શોમા, એ શોમા, મહેમાન તો હોય આઈને
શું કહીશું કે
આવું લાવે બતાવજો.
આરામ કરતા હોય એવું લાગે છે.
ભાઈ એ નહીં મળે.
મારા બધા જ ખરા.
મહેમાન લાવજો પેલું.
એ તો ઘેરે
એ
આ તો ભાઈ
જબ્બર આરામ કરે છે,
હા,
દવા છે ભાઈ. જો
ઘેરે
એ હગા
આ
જબ્બર કરે છે.
હગા
હોય તો જોડે પલંગમાં કેમ ઊંઘ છે?
એ હગા
અંગવા ભાઈ,
હગા લાવો.
એ
આ ના મળે, આ દવા છે.
હું વળી ડોહો તને હગા કહું છું યાર, હું ભૂલી ગયો છું. નહીં, હું દારૂ નહીં પીધું.
હગા એ હગા આ
ગોડો છે ભાઈ, જો
એ બુરા,
બધા નહીં મને આલો ખાલી.
ગોડો.
એ બોલશો નહીં હગા, બોલશો નહીં. હાલશે, હાલજો, લાવજો.
ભાઈ દવા છે.
લાવો, તહેવાર છે, તહેવાર છે.
આ તો સ્પેશિયલ મસાની દવા છે મારા ભાઈ, ના મળે કશું ના મળે.
હવે જે મોની દવા હો રીતે હાલો.
એ તો ખબર છે, મોસાની દવા છે, મોસાની એ તો બધી
મહેમાન મહેમાન
એ જોમા
ખબર છે.
હા, આ નહીં મળે, બધું મળશે.
મહેમાન આવી લાવો લાવો, મહેમાન આલો,
મહેમાન ને હાલે મહેમાન ને આ કોને
એ શેકા એ બંધો એ ભૂરભાઈ વાત કહું. એ આલે આલે
સોટર મહેમાન ના હાલે
મહેમાન આલો, આલો.
આલે ભૂરભાઈ ભૂરભાઈ
અરે બુરા તો આગો ભાઈ, મારા ભાઈ આગો.
સોટો સોટો હાલે મહેમાન.
એ ભૂરભાઈ એ ભૂરભાઈ આલુ છું.
અરે આ લાલા લઈ લીધી યાર, લેખી લે.
એ ભૂરભાઈ બાટલો તૂટી જાય. આલે આલે મહેમાન મહેમાન આલે છીએ.
બાટલો ના તૂટી જાય યાર, લાજો મહેમાન.
અલે આવું ભૂલભાઈ ભૂલભાઈ કરે છે.
અલે
બોલજો બોલજો
એ શોમા
મારા ભાઈ તમે
બખાડો નહીં કરવાનો.
બોલજો બોલજો,
પણ અમે આલે જ બાટલો તોડી નાખ્યો તો બધા રહી
એ ચૂપ
કોઈ બોલજો,
જાઓ.
ચૂપ
બધા બંધ.
વ્યવહારમાં બોડી કરી હો.
એ શેકા આ મહેમાન આલ દે બધું, મહેમાન આલ દે.
બોલ, ઉભા રહો, મને જોવા દે પેલા સૌ વસ્તુ
એ શોમા એ
શું છે કે
બરોબર છે.
વાલે
આ ઓછ પછી કેટલા આવું
વાહ વાહ તું એમ કહેતો તો કે શેકલો પીતો નહીં.
હગા થોડું
એ આ ભાઈ સોડા જવાનું લઈ.
અરે આ તો પેલો દારૂ છે યાર, પાવડર વાળો દારૂ છે, આમાં તો એટલે માર નહીં પીવો.
બધું લઈ લીધું.
લઈ લે તો એ શોમા લઈ લે શોમા.
નાખો બધું ચાલશે, પાવડર આમ પાવડર બધું ચાલશે. લાવો
અરે આ સોડા ભાઈ આ
મારો માલ લઈ લીધો.
શોમલા એ શોમલા આ તો ઉલટીઓ કરે છે શોમલા, શેકલો તો ઉલટીઓ કરે છે લે શોમા.
નહીં, દારૂ મૂકી દે.
બે ધોકા લાઈન દે.
ભાગા
આ સેપરેટ વાળો દારૂ છે, સેપરેટ વાળો દારૂ,
લો લો એ તો સેકરેટ ને બેકરેટ બધું હેડા
લાલા
હા
હોય તો
સેપરેટ વાળો દારૂ. હાલ ના પીધે દેવા, સેપરેટ વાળો દારૂ.
પેલો દેવો દોરા કાઢે છે મને.
દોડા કાઢે છે પણ
તમે
મારા નહીં પીવો.
એ શકા
સેપરેટ વાળો દારૂ પીધું, સેપરેટ વાળો દારૂ,
હગા થોડું અરે કશું ના થાય.
એ શકા શેપટ ને બેપટ હાખા એ ખેપટ હાખા
સેકરેટ ને બેકરેટ
શેપર પેપર કોઈ ના ભાઈ, અમને
સેપરેટ વાળો, સેપરેટ વાળો દારૂ
એ ખેપટી
શેપર પેપર
પીધો છે,
એ શોમા શાંતિરાજ તું કે શકલો પીતો નહીં, શકલો તો શાર ને લઈને બેહી રહ્યો છે.
અમે આખા શેપર શેપર
સેપરેટ વાળો દારૂ પીધો તમે બે જણા સેપરેટ તમે કઈ નહીં થાય.
તું
પછી સેપરેટ વાળો થાય દારૂ પીધો તમે.
સેપરેટ વાળો આપણે પીધો છે, હું કરશું?
પણ એ માવા તો
આપણે કેવું છે,
અમે પ્યોર મોળાનો પીધો
એ
ઇંગ્લિશ દારૂ
પ્યોર.
મહેમાન ઉભો શેકા
પીધો તમે,
ડીજે બીજે વગાડો લે, ડીજે બીજે વગાડજો.
ઉભો
નાસવું છે મારે,
ડીજે વગર.
એ બધું આ ડીજે વગાડો, ડીજે વગાડો, દેવા દેવા ડીજે ચાલશે
નાસવું છે મારે.
એ દેવા એ દેવા તું કોક ગીત ગાય છે, બે ગીત ગા, આપણે ડાન્સ કરવો છે તો
ફોનમાં કાઢો, ફોનમાં ભાઈ કોણ ફોનમાં કાઢો, ફોનમાં
ના, ડીજે
ફોનમાં વગાડો ગમે તે વગાડો.
બે ગઈ નાખે ઉતરાયણ સન ગઈ નાખે
ગઈ નાખ
ડીજે ડીજે વગાડો,
ડીજે વગાડો, ડીજે
આ ડીજે વગાડ,
બે તું ગઈ નાખ.
ફૂલ આવાજ મેલ દે ભાઈ.
ફૂલ વોઇસ માં દે, ફૂલ વોઇસ.
ડીજે.
મારે ઊભું રહી નાસવા દે, નકર નાસવા.
એ પછી મના હાલવાના મોનના રે રે મતરો દારૂડો રે. એ મારા નતો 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 મારા નતો પીવના બાયો રે મતરો દારૂડો રે. અને પછી અમારા ભાઈઓ માટે કેવું કહેવાનું મન થાય, મોન મારું દારૂડિયા મોન મારું, એ મોન મારું દારૂડિયા મોન મારું, એ આ નથી રે જગતમાં કોઈ તારું દારૂડિયા મોન મારું, એ મોન મારું દારૂડિયા મોન મારું. એ હા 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 મારા બબલુભાઈ.
જય માતાજી મિત્રો. અમે લોકો દારૂ કોઈ પીતા નહીં, બરાબર? પણ ઉત્તરાયણ આવી છે ને એટલે આ બધા ઘણા લોકો આવું કરતા હોય છે. એટલે કોઈ વ્યક્તિએ દારૂ નહીં પીવો, બરાબર? અને તહેવાર સરસ રીતે કાઢવો, લાઈન ખાજો પીજો મજા કરજો, પણ આવું દારૂ બારૂ પીને આવી રીતે ઝઘડા બગડા કરવા નહીં. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફક્ત આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો તો. જય માતાજી.
હાજુ હાજુ.